Mahadev and good morning friends. આવી ગયા ડાયરેક્ટ સવારના પોરમાં ભૂતવડના ગ્રાઉન્ડમાં ને જોઈ લ્યો તમે વ્યૂ. પછી કર્યા સૂર્ય દાદાના સવારના પોરમાં દર્શન. અને આ બૂટ વેચવાના છે 150માં, જો કોઈ જોતા હોય તો કરજો કોમેન્ટ.
बंद करो, हाथ जोड़ के मैं।
અને નીકળી ગયા ડાયરેક્ટ આપણે મેવાસા બાજુ ક્રિકેટ રમવા માટે. અને સવારના પોરમાં આવતો તો અંડરબ્રિજમાંથી ખટારો. અને ગામડાના રસ્તામાં જાવ એટલે સવારના પોરમાં ભેંસ તો મળે જ. અને આવી ગયા ડાયરેક્ટ મેવાસાના ગ્રાઉન્ડમાં ને આપણી પહેલાં આપણી ટીમ આવી ગઈ હતી અહીંયા. અને થોડી વાર પછી ટોસ હારીને અમે લીધી બોલિંગ. અને થઈ ગઈ હતી એક ઓવર પૂરીને બીજી ઓવર થવાની હતી સ્ટાર્ટ. પછી પાવર પ્લે થઈ ગયો તો પૂરો ને હું આવી ગયો ડાયરેક્ટ બાઉન્ડ્રીએ. 10 ઓવર ફેંક્યા બાદ આવી ગઈ હતી અમારી પછી બેટિંગ. અને એ મેચ જીતી ગયા હતા ને અહીંયા હતી ત્રિકોણીય મેચ, એટલે કે ત્રણ ટીમોનો મેચ. અને થઈ ગઈ હતી ત્રીજા મેચની શરૂઆત. પછી આવી ગઈ પાછી આપણી ફિલ્ડિંગ. મેચ રમીને આવી ગયા ડાયરેક્ટ ભૂતવડના ગ્રાઉન્ડમાં. અને આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ જ આવા બીજા બ્લોગમાં. ત્યાં લગીને બધાને મહાદેવ હર.